વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારી જિલ્લામાં કાર્યક્રમમાં આવી રહ્યા છે, પરંતુ સુરત મહાનગરપાલિકાનું વહીવટીતંત્ર આખે આખું કામે લાગી ગયું હોય તેવું જણાય છે. સુરતમાં આવતા હોય ત્યારે જે કામ કરવાની કર્મચારીઓને ફરજ પાડવામાં આવતી હોય છે, તે જ કામગીરી અત્યારે તેઓ નવસારી જિલ્લા માટે પણ કરી રહ્યા છે. નવસારી ખાતેના આયોજનમાં કોઈ જ કચાશ ના રહી જાય તેના માટે કોર્પોરેશન પણ વિશેષ ધ્યાનમાં આપી રહ્યું છે. આગામી બાવીસમી ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારી આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં લાભાર્થીઓને લઈ જવા માટે હજારથી વધુ બસનો ઉપયોગ કરાશે, જેમાં એકસો પચાસથી વધુ સિટી બસ નવસારી લઈ જવાય તેવું આયોજન થઈ રહ્યું છે. વડાપ્રધાન નવસારી આવશે, પરંતુ તે દિવસે સુરતના લોકોને સિટી બસમાં મુસાફરી કરવાની મુશ્કેલ પડી શકે છે. સુરતમાં સિટી બસ હાઉસફુલ જઈ રહી છે, ત્યારે એકસો પચાસથી બસો બસ બાવીસમી તારીખે રૂટ પર ઓછી દોડશે, જેના કારણે સુરતના મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડી રહી શકે છે. સુરતના રસ્તા પર ચાલતી બસો જેટલી સિટી બસ અચાનક ઓછી થઈ જશે, તેની સીધી અસર પાલિકાના સામૂહિક પરિવહન સેવા પર પડશે. આગામી બાવીસમી ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાંસી બોરસી આવી રહ્યા છે, જેમાં પીએમ મિત્ર એપરેલ પાર્કનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. આ કાર્યક્રમ સાથે સાથે વડાપ્રધાનના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી સુરત મહાનગરપાલિકાના એક હજાર એકસો ત્રીસ કરોડના ચૌદ વિકાસ કામોનું લોકાર્પણ તથા બે હજાર એકસો બાર કરોડના પાંત્રીસ કામોનું ખાતમુહૂર્ત તેમજ સુડાનું ચારસો ઓગણએંસી કરોડના એક કામ સહિત કુલ ત્રણ હજાર સાતસો બોતેર કરોડના ત્રેપન કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવશે. નવસારી ખાતેના કાર્યક્રમમાં સુરત પાલિકાની વિવિધ યોજના લાભાર્થી જાહેર જનતાને સુરત તેમજ સુરત બહારના વિસ્તારમાંથી કાર્યક્રમ સ્થળે લાવવા લઈ જવા માટે આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે જ જીએસઆરટીસીની બસ માટે સરકારી, અર્ધ સરકારી, ખાનગી, સામાજિક, ધાર્મિક સંસ્થા કેઝ્યુઅલ કોન્ટ્રાક્ટથી બસ ભાડે આપવા માટેની દરખાસ્ત સ્થાયી સમિતિએ મંજૂર કરી છે. Bureau report, S twenty four news, Surat.